오늘 여러분과 더불어서 인생은 짧고 천국은 영원하다라는 주제를 가지고 하나님 말씀 살펴보는 시간을 갖도록 하겠습니다.
આજે આવો આપણે જીવન ટૂંકું છે અને સ્વર્ગ અનંત છે ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
성경은 우리 인생에 대해서 여러 가지 면에서 설명을 하고 있습니다.
બાઇબલ આપણા જીવનને ઘણી રીતે સમજાવે છે. તે આપણા જીવનની સરખામણી ઘાસ પરના ઝાંખરથી કરે છે.
초로 인생이다. 또는 하나님의 그 하루라는 그 시간과 우리 인생의 그 시간을 비교할 때 우리의 천년을 하나님 나라에서는 하루 정도의 어떤 그 시간으로 의미 없이 잠깐 태어났다가 사라지는 인생으로서 이렇게 또 여기고 있습니다.
સાથે જ બાઇબલ આપણા અસ્તિત્વને ક્ષણિક અને અર્થહીન બતાવે છે અને તે બતાવે છે કે પરમેશ્વરના રાજ્યમાં આપણા 1000 વર્ષ એક દિવસની જેમ છે. બધા લોકો, તમે માખીને નથી કહી શકતા કાલે મળીશું, કેમ કે તે માત્ર એક દિવસ માટે જીવે છે.
여러분들도 하루살이가 하루밖에 못 산다라는 하루살이에게 내일 만나 하는 약속을 못한다. 그런 어떤 짧은 시간밖에 살지 못하는 생명체들을 바라볼 때 우리도 동정이나 연민의 정이 느껴지지 않습니까?
જ્યારે આપણે તે જીવોને જોઈએ છીએ જે આટલો ટૂંકો સમય જીવી શકે છે, તો શું આપણને તેમના માટે દયા નથી આવતી?
네. 하나님께서 우리 인생을 바라보실 때 비교하자면 그렇다는 겁니다.
જ્યારે પરમેશ્વર આપણા જીવનને જુએ છે તો તે આપણને પણ એવી જ રીતે જુએ છે.
우리 인생사에 있어서 천년이라는 시간이 하나님 보시기에 하루 정도의 어떤 삶의 비유가 된다고 하시니까 너무나도 짧디 짧은 없는 굴레 속에 살 수밖에 없는 것이 우리 인생입니다.
માનવ જીવનના 1000 વર્ષોની સરખામણી પરમેશ્વરની નજરમાં માત્ર એક દિવસ સાથે કરવામાં આવે છે. આપણું જીવન ખૂબ ટૂંકું હોવા માટે નિયુક્ત છે. મને ઘણીવાર એવું મહેસૂસ થાય છે.
저 자신도 그런 걸 참 많이 느끼거든요. 저도 20대도 있었고 10대 때도 있었고 그런 것을 이제 바라보게 되면 어느 세월에 내가 벌써 이렇게 됐을까?
મેં મારી કિશોરાવસ્થા અને યુવાનીનો અનુભવ કર્યો. જ્યારે હું મારા જીવનને જોઉં છું તો મને આશ્ચર્ય થાય છે, હું આ ઉંમરે ક્યારે પહોંચી ગયો? જ્યારે હું સ્વયં પર ચિંતન કરું છું તો મને આ પણ લાગે છે કે આપણું જીવન ખૂબ ટૂંકું છે.
내 자신을 돌아볼 때에도 인생이라는 이 시간들이 너무 짧다는 느낌이 들고요. 시온의 가족들 중에 아기 때 이렇게 길러주고 됐던 식구들조차도 어른이 되어서 결혼해서 같이 일을 하니까 말이죠.
સિયોનના પરિવારના સભ્યોમાં પણ જે બાળકો હતા તે હવે મોટા થઈ ગયા છે, પરિણીત છે અને સાથે કામ કરે છે.
그런 어떤 내용을 보면 이 세월의 흐름이라는 인생의 어떤 그 시간이 참으로 참 빠릅니다.
જ્યારે આપણે તેના પર વિચાર કરીએ છીએ તો સમય ઝડપથી પસાર થાય છે. ભૂતકાળમાં જ્યારે વૃદ્ધ લોકો જીવનના ક્ષણિક સ્વભાવ વિશે વાત કરતા હતા તો આપણે વિચારતા હતા, જ્યારે આગળ આટલા દિવસો છે તો તેઓ આવી વાતો કેમ કરે છે?
옛적 그 어른들이 인생 우상을 얘기할 때 앞으로 살아갈 날들이 얼마나 많은데 이런 얘기를 하실까 이렇게 했는데 저도 어리석은 얘기를 하고 있지 않습니까?
તો પણ હવે અહીં આપણે તે જ વાત કરી રહ્યા છીએ.
겪음을 거쳐보니까 우리의 인생이라는 것이 그만큼 짧더라는 것입니다.
તેમાંથી પસાર થયા પછી આપણને અહેસાસ થાય છે કે આપણું જીવન કેટલું ટૂંકું છે. તે કેટલા મૂર્ખ છે જેઓ વિચારે છે કે હું 1000 વર્ષ જીવીશ, જ્યારે તેઓ 100 પણ નથી જીવી શકતા.
그렇게 천년 동안 살면서 천년을 살 것 같이 생각하는 어리석은 사람들이 얼마나 많습니까?
비록 짧은 시간의 삶을 살아간다 할지라도 천국을 위해서 살아가는 사람이 지옥을 향해서 살아가는 사람들이 있습니다.
ભલે આપણે ટૂંકું જીવન જીવીએ છીએ, પણ એવા લોકો છે જે સ્વર્ગના રાજ્ય માટે જીવે છે અને એવા લોકો છે જે નરકની તરફ જીવે છે.
이 두 삶이 있다면 우리는 당연히 천국 가는 길을 선택해야 되겠습니다.
જો આ બે માર્ગો છે, તો શું આપણે સ્વર્ગ જવાનો માર્ગ ન પસંદ કરવો જોઈએ?
우리뿐만 아니고 다른 모든 인류가 다 그러한 어떤 삶을 선택할 수 있도록 아니면 또 그들이 골라서 그렇다면 지도해야 되는 그런 삶이 우리의 또 삶이 되어야 되리라고 생각합니다.
આપણે ન માત્ર પોતાના માટે એવું જીવન પસંદ કરવું જોઈએ, પરંતુ આપણે બીજાઓને પણ તેને પસંદ કરવા માટે માર્ગદર્શન આપવું જોઈએ.
천국을 향해서 나아가는 삶을 우리가 의미 있게 살 것인가, 그렇지 않으면 자신도 알지 못하는 가운데 가고 있는 지옥을 향하여 계속 걸어가야만 할 것인가.
શું આપણે સ્વર્ગ તરફ નિર્દેશિત એક અર્થપૂર્ણ જીવન જીવવું જોઈએ, અથવા શું આપણે ભાન કર્યા વિના નર્ક તરફ ચાલવા માટે નિયુક્ત છીએ? આવો આપણે બાઇબલમાંથી તેનો જવાબ શોધીએ.
우리 한번 성경에서 찾아보도록 하겠습니다. 시편 90편 4절의 말씀 먼저 한번 보겠습니다.
આવો આપણે ગીતશાસ્ત્ર અધ્યાય 90 વચન 4 પર એક નજર કરીએ. કેમ કે તમારી દ્રષ્ટિમાં 1000 વર્ષો વીતી ગયેલી કાલના જેવા અને રાતના એક પહોર જેવા છે.
주의 눈에는 천년이 지나간 어제 같으며 밤에 한 동정 같을 뿐입니다.
આપણા જીવનનું વર્ણન આ રીતે કરવામાં આવ્યું છે.
이렇게 표현하고 있습니다. 하나님의 눈으로 천년이라는 인간의 세월은 지나간 어젯밤에 불과하다고 이렇게 표현하고 있고요.
માનવ જીવનના 1000 વર્ષ પરમેશ્વરની નજરમાં એક વીતી ગયેલી રાતની જેમ છે.
9절 한번 보겠습니다.
આવો આપણે વચન 9 પર જઈએ. અમારા સર્વ દિવસો તમારા રોષમાં વીતી જાય છે, અમે નિસાસાની જેમ અમારા વર્ષો પૂરા કરીએ છીએ.
우리의 모든 날이 주의 분노 중에 지나가며 우리의 평생이 일시간에 다했나이다.
શું તેનો અર્થ આ નથી કે બધું જ એક ક્ષણમાં પસાર થઈ જાય છે?
순식간에 다 지나가 버렸다. 이런 의미겠죠.
આવો આપણે વચન 10 જોઈએ.
10절의 말씀 보시면 우리의 연수가 70이요 강건하면 80이라고 그 연수의 자랑은 수고와 슬픔뿐이라.
અમારી વયના દિવસો 70 વર્ષ જેટલા છે, અથવા બળના કારણથી તેઓ 80 વર્ષ થાય, તો પણ તેઓનો ગર્વ શ્રમ તથા દુઃખ માત્ર છે. કેમ કે તે તેમનું શું થાય છે?
그마저도 어떻게 간다고요?
તે વહેલી થઈ રહે છે અને અમે ઉડી જઈએ છીએ.
신속히 가니 그 세월들이 날아가더라 하고 했습니다. 네. 아마 우리 젊은 층 일부 빼고는 거의 이 내용들이 공감이 되실 것입니다.
આપણા કેટલાક યુવાન સભ્યોને છોડીને કદાચ આપણે બધા તેનાથી સહમત થઈ શકીએ છીએ.
아니, 어느새 내가 40대지.
આ મેં મારા 40ના દાયકામાં ક્યારે પ્રવેશ કર્યો?
자녀들 어느 정도 학교 다니도록 해놓고 이제 조금 한 숨 돌릴까 싶으면 중년의 나이가 되어 있고 말이죠.
તમારા બાળકોને તેમની શાળામાં એક ચોક્કસ બિંદુ સુધી પહોંચાડ્યા પછી તમે તમારી જાતને પહેલાંથી જ મધ્યમ આયુના જોશો.
시집장가 보내놓고 나면 벌써 50대가 되고 60대가 되고 순식간에 잠깐 동안 이루어지는 일입니다.
તમારા બાળકોના લગ્ન કર્યા પછી તમે તમારી જાતને તમારા 50 અને 60ના દાયકામાં જોશો. આ વસ્તુઓ એક ક્ષણમાં થાય છે. સાચે જ 1000 વર્ષ રાતના ઘડિયાળના સમાન છે.
천년이라는 그 시간조차도 어젯밤 정도도 같고 주께서는 하루가 천년 같고 천년이 하루 같다는 사실을 잊지 말라고 생각도 늘 우리에게 강조하고 있습니다.
તેના વિશે પરમેશ્વર કહે છે, એક દિવસ 1000 વર્ષોના જેવો અને 1000 વર્ષો એક દિવસના જેવા છે. તે આપણને શીખવે છે કે આ પૃથ્વી પર આપણું જીવન અનંત નથી, તેનું એક કારણ હોવું જોઈએ.
이 땅의 삶이 영원하지 않다는 것을 알려주시는 데는 이유가 있을 것 아니겠습니까?
તેમાં એક ચેતવણી છે.
짧디 짧은 이 삶의 모든 것을 다 내던지기보다는 천국을 위해서 영원한 것을 위해서 좀 준비를 하고 살라고 하시는 이런 경고의 가르침이 또 있습니다.
આ ટૂંકા જીવનમાં બધું જ ફેંકી દેવાના બદલે સ્વર્ગના રાજ્યની તૈયારી કરો અને જીવો.
우리 이사야서 40장 여러분,
આવો આપણે યશાયાની પુસ્તક અધ્યાય 40 પર એક નજર કરીએ. યશાયા અધ્યાય 40 વચન 6માં આ લખ્યું છે,
이사야 40장 6절의 말씀 보시면 말하는 자의 소리여 가로되 외치라 대답하되 내가 무엇이라 외치리요?
પોકાર એવું કોઈ કહે છે. મેં પૂછ્યું, શું પોકારું? જવાબ મળ્યો, સર્વ મનુષ્ય તેઓ કેવા છે?
가로되 모든 육체는 뭐와도 같다고요?
ઘાસ જ છે ને તેમનું સર્વ સૌંદર્ય ખેતરના ફૂલ જેવું છે.
풀이요 라고 했습니다.
ઘાસ સુકાઈ જાય છે, ફૂલ ચીમળાય છે, કેમ કે યહોવાનો વાયુ તે પર વાય છે.
예, 그 모든 아름다움은 들의 꽃 같도다.
લોકો ખચિત ઘાસ જ છે.
풀은 마르고 꽃은 시듬은 여호와의 기운이 그 위에 불미라.
ઘાસ સુકાઈ જાય છે, ફૂલનું શું થાય છે?
이 백성은 실로 풀이로다. 풀은 마르고 꽃은 어떻게 된다고요?
બધા લોકો, શું તે લાંબા સમય સુધી રહે છે?
오래 갑니까 여러분? 꽃이 피었나 보다 하고 뒤돌아서 보면 벌써 시들어 있습니다.
ફૂલો ખીલે છે, પણ થોડી વાર પછી તે ચીમળાઈ જાય છે. તે લાંબો સમય ટકતા નથી.
며칠 가지 못합니다.
ઘાસ સુકાઈ જાય છે, ફૂલ ચીમળાય છે, પણ આપણા ઈશ્વરનું વચન સર્વકાળ કાયમ રહેશે.
풀은 마르고 꽃은 시드나 우리 하나님의 말씀은 영영이 우리 사람의 이 땅에서 머무를 수 있는 시간들이 그렇게 긴 시간이 아니다는 것을 성경은 계속해서 반복적으로 우리에게 알려주는데 신약에서도 확인을 해보겠습니다.
આ રીતે બાઇબલ આપણને વારંવાર કહે છે કે મનુષ્ય આ પૃથ્વી પર રહી શકે છે તે સમય તેટલો લાંબો નથી. આવો આપણે નવા કરારમાં પણ તેની ખાતરી કરીએ.
베드로전서 1장 24절입니다.
1 પિતર અધ્યાય 1 વચન 24. આવો આપણે વચન 24 જોઈએ.
24절의 말씀 보시면 그러므로 모든 육체는 풀과 같고 그 모든 영광이 풀의 꽃같으니 풀은 마르고 꽃은 떨어지되 오직 주의 말씀은 세세토록 있도다 그랬습니다.
કેમ કે સર્વ પ્રાણી ઘાસના સરખા છે અને તેમનું તમામ ગૌરવ ઘાસના ફૂલ સરખું છે. ઘાસ સુકાઈ જાય છે ને તેનું ફૂલ ખરી પડે છે, પણ પ્રભુનું વચન સદા સર્વકાળ રહે છે.
우리가 살고 있는 하나님께서 지어놓으신 이 세상에서 우리에게 날마다 많은 교훈을 주고 있습니다.
પરમેશ્વરે આપણા માટે બનાવેલી આ દુનિયાને જોઈને પણ આપણે ઘણા પાઠ પ્રાપ્ત કરીએ છીએ.
우리의 인생의 삶도 짧을 수밖에 없다.
આપણું જીવન પણ અનિવાર્ય રૂપથી ટૂંકું છે.
하루살이를 우리는 그런 어떤 짧은 삶을 사는 생명체들을 얼마나 불쌍해 보입니까?
આટલું ટૂંકું જીવન જીવતા માખી આપણને કેટલી દયાજનક લાગે છે?
아무리 훌륭하게 살아도 아무리 권세와 권력을 가지고 살아도 그 짧은 순간입니다.
કોઈ ફરક નથી પડતો કે કોઈ વ્યક્તિ કેટલી શાનદાર રીતે જીવે છે અથવા તેની પાસે કેટલી શક્તિ છે, તે માત્ર એક ક્ષણ માટે છે.
절대 우리의 삶은 영원할 수가 없습니다.
આપણું જીવન ક્યારેય પણ અનંત હોઈ શકતું નથી. જીવન, યુવાની અને સુંદરતા બધું જ જલ્દીથી વીતી જાય છે, ખરું ને?
인생도 청춘도 모든 것이 다 금방금방 지나가거든요. 아마
તમારામાંથી ઘણા આધેડ વયના લોકો તેને ઊંડાણપૂર્વક મહેસૂસ કરી શકશે.
중장년들은 느끼실 겁니다. 자녀를 다 양육하시고 시집장가 다 보내시고 이렇게 하고 나면 이후에 자기의 삶을 지켜볼 수 있는 여유가 조금 생겼을 때 이미 다시는 이 땅에서 뭔가 좀 제대로 할 수 있는 여건이 더 되는 어떤 위치에 아니라는 사실을 생각하게 될 것입니다.
વર્ષો સુધી તમારા બાળકોને ઉછેર્યા પછી અને તેમના લગ્ન કર્યા પછી છેવટે તમારી પાસે તમારા માટે થોડો સમય હોય છે, પરંતુ પછી તમને અહેસાસ થાય છે, હવે મારી પાસે આ પૃથ્વી પર કોઈ પ્રભાવ પાડવા માટે વધારે સમય નથી.
우리가 하루살이를 바라보고 또 수명이 짧은 어떤 그런 생명체들을 바라볼 때 얘들은 이것밖에 못 살아요.
જ્યારે આપણે માખીઓ અને ટૂંકા આયુષ્યવાળા અન્ય જીવોને જોઈએ છીએ, તો આપણને આ વિચારતા તેમના માટે પસ્તાવો થાય છે, શું તેમની પાસે આટલું જ જીવન છે?
마음이 굉장히 안타깝지 않을 수가 없습니다. 우리 하나님께서 우리 인생을 바라보실 때 들의 꽃과 같이 일시에 피고 또 풀과 같은
જ્યારે પરમેશ્વર આપણા જીવનને જુએ છે તો તે કહે છે, તે ફૂલ અને મેદાનના ઘાસના જેવા છે, જે ચીમળાઈ જવાના પહેલાં થોડા સમય માટે ખીલે છે.
잠깐 피었다가 소멸되어 버리고 이런 어떤 풀과 같고 꽃과 같은 것이 우리 인생이라는 것을 시편 기자도 또 사도 베드로의 그 기도에 이사야 선지자의 말씀 속에서도 계속 알려주고 있는데요.
ખરેખર આપણું જીવન ઘાસ અને ફૂલની જેમ ક્ષણિક છે. બાઇબલ આપણને ગીતશાસ્ત્રના લેખક, પ્રેરિત પિતર અને પ્રબોધક યશાયાના દ્વારા તેની જાણ કરે છે.
시편 103편 13절의 말씀
આવો આપણે ગીતશાસ્ત્ર અધ્યાય 103 વચન 13 પર એક નજર કરીએ. આવો આપણે વચન 13 જોઈએ.
13절에 보시면
જેમ પિતા પોતાના છોકરા પર દયાળુ છે, તેમ યહોવા પોતાના ભક્તો પર દયાળુ છે, કેમ કે તે આપણું બંધારણ જાણે છે, આપણે ધૂળના છીએ એવું તે સંભાળે છે.
아비가 자식을 불쌍히 여기시니 여호와께서 자기를 경외하는 자를 불쌍히 여기시나니 이는 저가 우리의 체질을 아시며 우리가 진흙임을 기억하심이로라.
માણસના દિવસો ઘાસ જેવા છે, ખેતરમાં ફૂલની જેમ તે ખીલે છે, કેમ કે વા તેના પર થઈને વાય છે અને તે હતું ન હતું થઈ જાય છે, અને તે ક્યાં હતું એ કોઈને માલુમ પડતું નથી.
인생은 들나귀 풀과 같으며 그 영화가 들의 꽃과 같으며 그것이 바람에 지나가 없어지나니 그곳에 다시 알지 못하고 여호와의 인자하심은 자기를 경외하는 자에게 영원부터 영원까지 그의 의는 자손의 자손에게 미치리니 곧 그 언약을 지키고 그 법도를 기억하여 행하는 자에게로다.
પણ યહોવાની કૃપા તેમના ભક્તો પર અનાદિકાળથી તે અનંતકાળ માટે છે, અને તેમના સંતાનના સંતાનોની સાથે પોતાનું વિશ્વાસપણું કાયમ રાખે છે. એટલે જેઓ તેમનો કરાર માને છે તથા તેમની આજ્ઞાઓ પાળવાને યાદ રાખે છે, તે સર્વ પર તે કૃપા કરે છે.
여호와께서 그 보좌를 하늘에 세우시고 그 정권도 만물을 통치하시는도다 했습니다.
યહોવાએ પોતાની ગાદી આકાશમાં સ્થાપી છે અને તેમના રાજ્યની સત્તા સર્વ ઉપર છે.
인생은 여기에서도 그 날이 풀과 같고 들의 꽃과 같아.
લખ્યું છે, માણસના દિવસો ઘાસ જેવા છે, ખેતરમાંના ફૂલની જેમ તે ખીલે છે.
전부가 다 잠깐 잠깐이라고 했습니다. 그래서 하나님께서 우리 인류 인생을 불쌍히 여기셔서 우리 인생들에게 뭘 주시기를 원하고 계신다고요?
તેથી માનવજાતિ પર દયા કરીને પરમેશ્વર આપણને શું આપવા ઈચ્છે છે? તે આપણને અનંત જીવન આપવા ઈચ્છે છે.
영원한 생명을 주시기를 원하십니다. 그렇게 고통받으면서 영원하다고 하는 그건 뭐 아니지 않습니까?
ત્યારે સદાને માટે દુઃખ સહન કરતા હંમેશ માટે જીવવાનો કોઈ અર્થ નથી, ખરું ને?
그래서 항상 기쁨이 창조되고 행복이 창조되고 날마다 우리에게 허락하시는 그 삶의 시간들이 이 땅에서의 삶과는 다른 영원한 영원한 그 행복한 누림, 그 은혜들이 우리 마음에 감당할 수 없는 이런 어떤 축복을 삶 예수도 없고 아픔도 없는 그런 세계를 우리를 위해서 만들어놨으니까 이 세계로 와야 된다는 것을 성경이 알려주고 계시는 그런 말씀이었습니다.
એટલે આનંદ હંમેશા ઉત્પન્ન થશે. તે આ પૃથ્વી પર આપણા જીવનકાળથી અલગ હશે. ત્યાં અનંતકાળની ખુશી, આનંદ અને આશીર્વાદ હશે, જે આપણા હૃદયોમાં નથી સમાઈ શકતા. બાઇબલ આપણને શીખવે છે કે પરમેશ્વરે આપણા માટે એક એવી દુનિયા બનાવી છે જ્યાં કોઈ મૃત્યુ, શોક કે દર્દ નથી. તેથી આપણે બધાએ આ દુનિયામાં પ્રવેશ કરવો જોઈએ.
우리는 잠시 이 땅에 지금 살고 있을 뿐입니다.
આપણે આ પૃથ્વી પર અસ્થાયી રૂપથી જીવી રહ્યા છે,
그렇다면 이 땅의 삶의 방향을 항상 어디로요?
ત્યારે આપણા જીવનની દિશા શું હોવી જોઈએ?
천국으로 맞춰놓고 살아갈 수 있는 우리가 되어야 되겠습니다.
આપણે સ્વર્ગના રાજ્ય માટે જીવવું જોઈએ.
우리 계시록 말씀에 보면 세세토록 고난이 있는 장소가 있습니다.
પ્રકટીકરણની પુસ્તક પ્રમાણે અનંત દુઃખનું એક સ્થાન છે.
예수님께서 이 땅에 오셔서 그런 곳에는 가지 말라고, 차라리 네 손이 범죄해서 영원한 천국에 못 들어가는 것 같으면 그 손을 떼어내고서라도 천국은 놓치지 말아야 된다는 것을 계속 예수님께서 강조해 주신 대목들이 있습니다.
જ્યારે ઈસુ આ પૃથ્વી પર આવ્યા તો તેમણે આપણને ત્યાં ન જવાની વિનંતી કરી. ઈસુએ ભારપૂર્વક કહ્યું, જો તારો હાથ તને પાપ કરાવે અને તને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરતા રોકે, તો સ્વર્ગના રાજ્યને ખોવાને બદલે તેને કાપી નાખો.
우리 인생의 삶이 그만큼 짧고 하나님 보시기에 참 애처로워 보이고 불쌍하게 여기셔서 그러한 어떤 길을 우리에게 또 허락해 놓으셨기 때문에 이 땅에서 하나님께서 정해주신 그 은혜를 다 법도를 따라서 어디로 인도하시든지 그 따라갈 줄 아는 되셔야 되겠습니다.
આ પૃથ્વી પર આપણું જીવન એટલું ટૂંકું છે અને પરમેશ્વરની નજરમાં એટલું દયાજનક લાગે છે, એટલે તેમણે આપણને આ માર્ગ આપ્યો છે. તેથી આપણે પરમેશ્વરની બધી શિક્ષાનું પાલન કરવું જોઈએ અને જ્યાં પણ તે આપણને દોરે છે ત્યાં તેમની પાછળ જવું જોઈએ. આવો આપણે પ્રગટીકરણની પુસ્તક અધ્યાય 20 વચન 10 પર એક નજર કરીએ.
요한계시록 20장 10절의 말씀 보겠습니다. 20장 10절의 말씀 보시면
અધ્યાય 20 વચન 10.
또 저희를 미혹하는 마귀를 불과 유황못에 던지오니 이는 그 짐승과 거짓 선지자들에서 세세토록 밤낮 벌받는다고 했습니다.
અને તેઓને ભમાવનાર શૈતાનને તે અગ્નિ તથા ગંધકની ખાઈમાં, જ્યાં સ્વાપદ તથા જૂઠો પ્રબોધક છે, ત્યાં નાખી દેવામાં આવ્યો. તેમનું શું થશે? ત્યાં તેઓ રાત દિવસ સદા સર્વકાળ વેદના ભોગવશે.
괴로움을 받으리라 했습니다. 자, 이런 곳에 가지 않도록 하기 위해서 하나님께서 이 땅까지 오셨고 우리 대신해서 죽으시기까지 하시고 흘리시기까지 하시고 수많은 모욕과 고통과 아픔을 겪으시면서까지도 우리 자녀들을 영원한 천국으로 인도하시기 위해서 새 언약의 영생의 길 유월절을 세워주시고 또 영원한 생명의 어머니를 일깨워 주시고 거기에 대한 믿음을 갖도록끔 하신 것 아니겠습니까?
પરમેશ્વર સ્વયં આ પૃથ્વી પર આપણને આવી જગ્યા પર જવાથી રોકવા માટે આવ્યા છે. તે આપણા માટે મરી ગયા, તેમનું લોહી વહાવ્યું અને અગણિત અપમાન અને દુઃખોને સહન કર્યા. આપણને સ્વર્ગના રાજ્યમાં લઈ જવા માટે તેમણે નવા કરાર પાસ્ખાની સ્થાપના કરી, જે અનંત જીવનનો માર્ગ છે. આપણને જીવનની માતા પ્રત્યે જાગૃત કર્યા અને આપણને તેમના પર વિશ્વાસ કરવાની મંજૂરી આપી, ખરું ને?
네. 이 땅에서 아무리 잘났고 아무리 뭐 세상 사람들이 많은 인기가 있다 할지라도 한때 유명했던 그 대중 가수들이 지금 여러분 정말 행복하게 살까요?
ભલે કોઈ વ્યક્તિ આ પૃથ્વી પર કેટલો પણ મહાન કે લોકપ્રિય કેમ ન હોય, તે અનંત નથી. શું લોકપ્રિય ગાયકો, જે એક સમયે પ્રખ્યાત હતા, હવે ખૂબ ખુશીથી જીવે છે?
그 젊은 시절에 그 대중인기를 즐기고 있을까?
શું તેઓ હજુ પણ તેમની યુવાનીની લોકપ્રિયતાનો આનંદ માણી રહ્યા છે? તેનો જવાબ ના છે.
아주 짧습니다.
બધા લોકો આવા સમયગાળા ખૂબ ટૂંકા હોય છે.
그런 기간이. 연예인들로서 그 인기도
એક સેલિબ્રિટી તરીકે કે સત્તામાં એક વ્યક્તિ તરીકે લોકપ્રિયતા ક્ષણિક છે.
권력자로서 그 인기도 순간입니다. 그러한 어떤 내용을 통해서 보니까 영원한 그 천국에 하나님께서 가도록 하게 하기 위해서 우리 하나님께서 생명의 유월절이라는 진리도 허락해 주시고 당신의 피를 십자가에서 우리의 모든 지난 날의 죄를 속해 주시고 천국 올 수 있는 우리에게
આવી સામગ્રી દ્વારા આ સ્પષ્ટ થાય છે કે આપણને સ્વર્ગના રાજ્યમાં જવાની મંજૂરી આપવી તે પરમેશ્વરની કૃપા કેટલી અદ્ભુત છે. પરમેશ્વરે આપણને પાસ્ખા, જીવનનું સત્ય આપ્યું, આપણા પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે વધસ્તંભ પર પોતાનું લોહી વહાવી દીધું અને આપણા માટે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવાના દ્વાર ખોલી દીધા.
열어주셨다는 것입니다. 그 은혜를 우리가 생각하면서 이 땅에서 작은 어떤 시시콜콜한 그 문제에 마음을 빼앗겨서 하나님의 어떤 뜻을 잊어버리고 외면해버리고 이렇게 살아가지 마시고 무엇보다도 천국에 대한 더 깊은 소망을 가지고 이 땅에서 누구네 집은 방을 얻어갔다던데 나는 왜 그렇게 못 살까?
આવો આપણે હંમેશા તેમની કૃપા વિશે વિચારીએ. આવો આપણે પરમેશ્વરની ઈચ્છાને ભૂલીને અને તેનાથી દૂર જતા આ પૃથ્વીની તુચ્છ બાબતોમાં આપણું મન ન ખોવી દઈએ. સૌથી વધારે આવો આપણે સ્વર્ગની આશા રાખીએ. આપણે આ વિચારીને કે કોઈને એક આલિશાન હવેલી મળી છે, હું એવું કેમ નથી જીવી શકતો, એવી હીનતાની ભાવના અનુભવવાની જરૂર નથી.
자괴감을 갖지 않으셔도 좋을 것 같습니다. 그 영광과 그 삶은 어떻습니까?
તે મહિમા અને તે જીવન વિશે શું? શું બાઇબલ આપણને આ નથી શીખવતું કે તે ખેતરના ફૂલ જેવા છે?
꽃 같아 이렇게 지금 알려주고 있지 않습니까? 우리가 지금 제대로 살고 있는 삶 방향이 중요한 겁니다.
જે મહત્વપૂર્ણ છે તે આપણા જીવનની દિશા છે.
누가 얼마나 화려하게 사는가, 얼마나 창한 힘을 가지고 사는가가 중요한 것이 아니고 우리의 삶의 지향점이 천국으로 아니면 알지 못하는 순간에 지옥으로 내가 지금 향하고 있는가,
આ મહત્વપૂર્ણ નથી કે કોણ શાનદાર જીવન જીવે છે અથવા કોઈનું જીવન કેટલું ભવ્ય છે. પ્રશ્ન આ છે કે શું મારા જીવનની દિશા સ્વર્ગ તરફ છે કે હું નર્ક તરફ જઈ રહ્યો છું?
지향하고 있는 방향이 어떤 방향인가를 올바르게 우리가 알고서 인생의 길을 걸어간다.
જો આપણે સાચી રીતે દિશાને સમજીએ અને તે પ્રમાણે ચાલીએ તો જીવનના અંતમાં પણ આપણી પાસે શું હશે?
인생의 끝자락에서도 어떻습니까?
આપણી પાસે આશા હશે.
소망이
એક વૃદ્ધ સભ્યને અંતિમ નિદાન મળ્યા પછી પણ તે ખૂબ ખુશ છે.
연세가 한 분이 병원으로부터 시한부 선고를 받고 굉장히 행복해요. 보통 사람들 같으면 어떻습니까?
સામાન્ય લોકોના વિષયમાં શું? તેઓ હતાશ થશે, પરંતુ આ સભ્ય આ કહેતા ખૂબ ખુશ છે, હું સ્વર્ગમાં જઈ રહ્યો છું.
우울해하고 두려워하는데 천국 가게 됐다고 얼마나 기뻐하는지. 예. 그래서 오히려 주위에
આ રીતે તે ચર્ચના સભ્યોને આ કહેતા અભિવાદન કરે છે, જ્યારે હું સ્વર્ગમાં જઈશ અને પિતાને મળીશ તો હું તેમને તમારો શું સંદેશ આપું?
교회 성도들에게 인사를 하게 됩니다. 그래서 어떤 인사 전해드릴까요 말이에요. 이 천국 기쁨에 차서 죽음이라는 전혀 느끼지를 못하고 본인이 그렇게 좋아하니까 말이죠.
સ્વર્ગ જવાના આનંદ અને પ્રસન્નતાથી ભરેલા તેમને મૃત્યુનો બિલકુલ પણ ભય નથી લાગતો.
우리 인생의 그 삶이라는 것이 동창회 가면 친구 하나 우리 만나기 시작하면 그 다음은 내 차례인가 이런 생각을 한다면 그게 이제 우리의 삶이거든요.
માનવ જીવન વિશે વિચારો. જ્યારે તે મિત્રોને જેમને આપણે પુનઃમિલન પર જોતા હતા એક એક કરીને ગાયબ થવા લાગે છે, તો આપણે વિચારીએ છીએ, શું હવે મારો વારો છે? તે માનવ જીવન છે.
이 땅에서
શું આપણે પાપ કર્યા પછી આ પૃથ્વી પર આપણું જીવન અસ્થાયી રોકાણ નથી?
죄를 짓고 있는 어떤 정착이 아니었습니다. 하루라도 빨리 벗어나서 영원한 천국으로 돌아갔으면 좋겠다는 생각이 사도 바울도 그렇고
હું શક્ય તેટલી વહેલી તકે આપણા અનંત સ્વર્ગીય વતનમાં પાછા ફરવા ઈચ્છું છું. પ્રેરિત પાઉલે અને પ્રથમ ચર્ચના બધા સંતોએ પણ આ કહ્યું અને આજે આપણા હૃદયો સાથે પણ એવું જ છે.
모든 어떤 초대교회 성도들의 공통된 마음이었고 오늘날 우리들의 마음도 마찬가지입니다.
પ્રેરિત પાઉલે કહ્યું, હું ખ્રિસ્તની સાથે રહેવાની ઈચ્છા કરું છું, પણ પરમેશ્વરની સંતાન જેમને હજુ સુધી આ સત્યનો અહેસાસ નથી થયો તેમના માટે આ પૃથ્વી પર રહીને તેમને જાગૃત કરવામાં મદદ કરવી વધારે જરૂરી છે.
이 소망을 빨리 벗어나서 주와 함께 있는 것이 내게는 더 좋다. 그러나 아직까지 깨닫지 못한 하나님의 자녀들이 있습니다. 그들을 깨우치기 위해서 내가 또 이 땅에 있는 것도 좋은 일이단 말이에요.
આવો આપણે પ્રકટીકરણની પુસ્તક અધ્યાય 21 જોઈએ.
요한계시록 21장 보도록 합시다.
અધ્યાય 21 વચન 6.
21장 1절입니다.
અધ્યાય 21 વચન 6માં આ લખ્યું છે,
21장 6절의 말씀 보시면 또 내게 말씀하시되 이는 곧 나는 알파 오메가 처음과 나중 내가 생명수 샘물 목마른 자에게 값없이 주리니 이기는 자는 이것을 유업으로 얻으리라.
તેમણે મને કહ્યું, હવે તેઓ પૂરી થઈ ગઈ છે. હું આલ્ફા તથા ઓમેગા, આદિ તથા અંત છું. હું તરસ્યાને જીવનના પાણીના ઝરામાંથી મફત આપીશ. જે જીતે છે તેને એ સર્વનો વારસો મળશે. હું તેનો ઈશ્વર થઈશ અને તે મારો પુત્ર થશે.
나는 그의 하나님이 되고 그는 내 아들이 되리라.
પણ બીકણો, અવિશ્વાસીઓ, ભ્રષ્ટ થયેલા, ખૂનીઓ, વ્યભિચારીઓ, જાદુક્રિયા કરનારા, મૂર્તિપૂજકો તથા સર્વ જૂઠાઓનો ભાગ અગ્નિ તથા ગંધકથી બળનારી ખાઈમાં છે.
그러나 두려워하는 자들과 믿지 아니하는 자들과 패역한 자들과 살인자들과 계몽자들과 술객들과 우상 숭배자들이 모든 거짓말하는 자들은 불과 유황으로 타는 못에 참여하리라.
એ જ બીજું મરણ છે.
이것이 둘째 사망이라고 했습니다. 자, 이런 장소가 분명히 있기 때문에 예수님께서는 이 땅에 오셔서 네 손이 너로 범죄를 하거든 그 손을 떼어내어 벗으라고, 지옥에 가지 말라고 거듭거듭 복음에서 외치고 계시는 그 장면을 볼 수 있습니까?
એવું સ્થાન અસ્તિત્વમાં હોવાથી ઈશુએ સુવાર્તાની પુસ્તકોમાં ઘોષણા કરી, જો તારો હાથ તને ઠોકર ખવડાવે તો તેને કાપી નાખ. તને બે હાથ છતાં નરકમાં ન હોલાવનાર અગ્નિમાં જવું તેના કરતાં ઠૂંઠો થઈને જીવનમાં પેસવું એ તારે માટે સારું છે.
왜냐하면 우리가 사는 이 세상은 잠깐 왔다가 가는 곳이기 때문에 영원할 수가 없습니다.
એવું એટલે છે કેમ કે આપણે જે દુનિયામાં જીવી રહ્યા છે તે અસ્થાયી છે, તે સદા માટે નથી રહી શકતી.
아빠 노릇도 잠깐, 엄마 노릇도 잠깐, 자식 노릇도 잠깐, 모든 것이 다 잠깐입니다.
પિતા બનવું, માતા બનવું અને બાળક બનવું બધું જ અસ્થાયી છે, બધું અસ્થાયી છે.
이 잠깐 보면 전부 이 세상을 떠나야 됩니다.
દરેક વ્યક્તિ એક દિવસ આ દુનિયાને છોડી દે છે. જો કે આ ભૂમિકાઓને નિભાવતી વખતે મહત્વનું આ છે કે શું આપણું જીવન સ્વર્ગ તરફ છે કે નર્ક તરફ?
그런데 그러한 노릇을 하면서도 우리의 삶이 천국으로 방향이 맞춰지느냐, 지옥으로 맞춰지는 삶을 사느냐, 우리가 그 갈림길에 늘 놓여 있습니다.
આપણે હંમેશા એક ચોક પર હોઈએ છીએ.
언제나 천국길로 선택할 수 있는 우리가 되어야 되겠죠.
આપણે સ્વર્ગના રાજ્યમાં જવાનો માર્ગ પસંદ કરવો જોઈએ.
그래서 하나님께서 우리를 생활 가운데서 건져주기 위해서 성령과 신부되어서 육체를 입고 이 땅에 오셔서 우리 자녀들을 부르고 계십니다.
એટલે પરમેશ્વર આ પૃથ્વી પર શરીરમાં આત્મા અને કન્યાના રૂપમાં આવ્યા અને આપણને તેમની સંતાન બનવા માટે બોલાવ્યા.
22장 17절로 한번 보겠습니다.
આવો આપણે અધ્યાય 22 વચન 17 પર જઈએ. પ્રકટીકરણ અધ્યાય 22 વચન 17.
22장 17절. 성령과 신부가 말씀하시기를 어떻게 오라 하고 계십니다.
આત્મા તથા કન્યા બંને કહે છે. તેઓ શું કહે છે? તેઓ માનવજાતિને આ કહેતા બોલાવે છે, આવો.
오라 하시는도다.
જે સાંભળે છે તે એમ કહે કે આવો, અને જે તરસ્યો હોય તે આવે, જે ચાહે તે જીવનનું પાણી મફત લે.
듣는 자도 오라 할 것이요 목마른 자도 올 것이요 원하는 자도 값없이 생명수를 받으라 하시더라 하고 했습니다. 성령은 누구를 뜻하고 있죠?
આત્મા કોને દર્શાવે છે? તે પિતા પરમેશ્વરને દર્શાવે છે.
아버지 하나님을 뜻하고 있죠. 그럼 아버지 하나님과 아버지 하나님의 신부는 누구십니까?
ત્યારે પિતા પરમેશ્વરની કન્યા કોણ છે? માતા પરમેશ્વર.
어머니 하나님께서, 아버지 하나님, 어머니 하나님께서 친히 이 땅에 오셔서 자녀들을
પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર આ પૃથ્વી પર આવ્યા અને તેમના બાળકોને કહી રહ્યા છે, આવો. જે તરસ્યો હોય તે આવે, જે ચાહે તે જીવનનું પાણી મફત લે.
누구든지 목마르거든 내게로 와서 생명수를
શું તેમણે 2000 વર્ષ પહેલાં આ જ વાત નહોતી કહી?
2000년 전에도 똑같은 말씀을 하셨거든요. 어디서 말씀을 하셨는지 마태복음 11장 28절의 말씀 보도록 하겠습니다.
આવો આપણે જોઈએ કે માથ્થીની પુસ્તક અધ્યાય 11 વચન 28માં ઈશુએ શું કહ્યું? માથ્થી અધ્યાય 11 વચન 28.
마태복음 11장 28절.
ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સર્વ મારી પાસે આવો.
수고하고 무거운 짐진 자들아 다 내게로 오라.
તે વખતે કોણ આવ્યું?
이때는 몇 분이 오셨습니까? 아버지 어머니 함께 오셨습니까?
શું પિતા અને માતા એક સાથે આવ્યા?
예, 아버지께서 이 땅에 초림하셨을 때 홀로 오셔서 수고하고 내게로 오라.
જ્યારે પિતા આ પૃથ્વી પર પહેલી વાર આવ્યા તો તેમણે એકલાએ કહ્યું, ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સર્વ મારી પાસે આવો ને હું તમને વિસામો આપીશ.
내가 너희를 쉬게 하리라. 계시록 22장에도 성령과 신부께서
પ્રકટીકરણ અધ્યાય 22માં આત્મા તથા કન્યા બંને કહે છે, આવો. તેમના પહેલા આગમન પર તે એકલા આવ્યા અને કહ્યું, આવો.
처음 방문은 홀로 오셔서 오라고 불러주셨고, 재림 때는 두 분 함께 육체를 구원을 이루어서 오라고 또 부르고 계십니다.
અને તેમના બીજા આગમન પર તેઓ એકસાથે શરીરમાં આવ્યા અને પોતાની સંતાનોને બોલાવી રહ્યા છે.
가야지만 어떻습니까?
જ્યારે આપણે તેમની પાસે જઈએ છીએ ત્યારે જ આપણે અનંત જીવન પ્રાપ્ત કરી શકીએ છીએ.
영생을 얻을 수 있고 순간과 찰나의 어떤 이 삶이 아니라 영원한 삶을 우리에게 주어질 수 있더라는 것입니다.
ક્ષણિક જીવનના બદલે આપણને અનંત જીવન આપવામાં આવી શકે છે.
이 사랑을 얻도록 이 땅에 원칙으로 세우신 것이 새 언약 아니겠습니까?
શું તેથી જ પરમેશ્વરે આ પૃથ્વી પર નવા કરારની સ્થાપના નથી કરી? આ મારું શરીર છે, આ મારું લોહી છે.
이것은 내 살이요 이것은 너희가 인자의 살을 먹고 인자의 피를 마시게 되면 뭐가 있다고요?
જો તમે માણસના દીકરાનું માંસ ખાશો અને તેનું લોહી પીશો તો શું થશે? તો તમને અનંત જીવન મળશે.
영생을 가질 것이다. 그러나 아무리 이 땅에서 고고히 황실한 사람이라고 할지라도
આ રીતે ભલે કોઈ આ પૃથ્વી પર કેટલો પણ મહાન કેમ ન હોય, જો તે માણસના દીકરાનું માંસ ન ખાય અને તેનું લોહી ન પીવે તો શું થશે?
인자의 살을 먹지 아니하고 인자의 피를 마시지 아니하면 어떻게 된다고요? 생명이 없을 것이다 말이에요.
તેની પાસે જીવન નહીં હોય.
결국 영과 생명을 우리에게 주시기 위해서 성령과 신부께서 이 땅에 오신 것 아니겠습니까?
છેવટે શું આત્મા અને કન્યા આપણને અનંત જીવન આપવા માટે આ પૃથ્વી પર નથી આવ્યા?
네. 그래서 초림 때도 아버지께서 홀로 이스라엘 땅에 오셔서 누구든지 수고하고 무거운 짐진 내게로 오시오.
તેથી પિતાના પ્રથમ આગમન પર પિતા એકલા ઇઝરાયલમાં આવ્યા અને પોકાર કર્યો, ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સર્વ મારી પાસે આવો.
재림 때는 아버지 어머니께서
તેમના બીજા આગમન વિશે શું? પિતા અને માતા એક સાથે આવે છે અને કહે છે, જે કોઈ તરસ્યો હોય તે મારી પાસે આવે.
누구든지 목마른 사람들은 내게로 오라 말이에요. 우리가 아버지를 알고 어머니를 알아야 않겠습니까?
આપણે પિતા અને માતાની પાસે જવા માટે તેમને જાણવા જોઈએ, ખરું ને? ત્યારે આપણે જાણવાની જરૂર છે કે પિતા અને માતા ક્યાં છે અને તેઓ કોણ છે.
그 아버지 어머니께서 어디 계신지, 거기로 우리가 찾아가야 되는지, 또 어떤 분이신지 이런 내용까지 알 수 있는 이런 어떤 진리를 성경 속에 우리 하나님께서 얼마나 많이 알려놓으셨습니까?
પરમેશ્વરે આપણને બાઇબલમાં કેટલા સત્ય બતાવ્યા છે, જેથી આપણે બધા જવાબ મેળવી શકીએ. હવે ચાલો આપણે સંસારમાં જઈએ અને લોકોને કહીએ, સિયોનમાં પાછા ફરો, જ્યાં પિતા અને માતા નિવાસ કરે છે.
이걸 이제 우리가 세상 까지 가서 아버지 어머니께서 돌아오십시오. 아버지 어머니께서 기다리고 계십니다.
તેઓ તમારી રાહ જોઈ રહ્યા છે અને ત્યાં અનંત જીવનનો આશીષ છે.
거기에서 영원한 영생의 축복이 시편 133편에 시온에서 복을 명하시나니 곧 영생이로다.
શું ગીતશાસ્ત્ર અધ્યાય 133માં લખ્યું નથી કે પરમેશ્વર સિયોનમાં અનંત જીવન આપે છે?
시온에 누가 계시기 때문에 영생 주십니까?
સિયોનમાં કોણ છે?
예.
એટલે આપણે જલ્દીથી સિયોનમાં પાછા ફરવું જોઈએ.
그래서 시온으로 빨리 돌아오라는 것입니다. 인생의 시간이 그렇게 짧으니까 기회의 시간이 많지 않으니까 아버지 어머니께서 빨리 돌아오시고 시온의 집으로 빨리 돌아오십시오.
આપણે કહેવું જોઈએ, જીવન ખૂબ ટૂંકું હોવાથી અને આપણી પાસે વધારે સમય નથી, તો કૃપયા જલ્દીથી પિતા અને માતા અને સિયોનમાં પાછા આવો.
우리 인생의 시간이 이렇게 짧습니다. 한번 되돌아보십시오.
કૃપયા વિચાર કરવા માટે થોડો સમય લો.
당신 나이 얼마입니까?
તમારી ઉંમર કેટલી છે?
50입니까?
હું 50 વર્ષનો છું.
앞으로 몇 년 더 산다고 봅니까?
તમને શું લાગે છે કે તમારી પાસે હજુ કેટલા વર્ષો બાકી છે?
한 20년, 30년. 당신은 삶으로 그 패턴을 바꿔보시기 천국에 영원한 삶을 축복하는 곳입니다.
20થી 30 વર્ષ? તમે તમારી જીવનશૈલીને તે પ્રમાણે કેમ નથી બદલતા જે તમને સ્વર્ગના રાજ્યમાં જવાની મંજૂરી આપે છે? સ્વર્ગમાં અનંત જીવન છે.
이렇게 성령과 신부까지 알려주고 계시고 사람의 근본이라는 것을 좀
આ રીતે તેમને માનવજાતિની ઉત્પત્તિ વિશે શીખવવું જરૂરી છે, જેની બાઇબલ સાક્ષી આપે છે.
예.
દરેક વખતે તે મને આશ્ચર્યચકિત કરે છે જ્યારે હું મારી જાતને તે લોકો સાથે કામ કરતા જોઉં છું જે વિદ્યાર્થીઓ અને બાળકો હતા.
엊그제만 하더라도 학생이었던 사람들하고 애기였던 사람들하고 같이 하고 이렇게 하니까 저는 볼 때마다 참
આ મને વિચારવા દે છે, તેઓ વયસ્ક થઈને પોતાની ભૂમિકાઓ નિભાવવા માટે ક્યારે મોટા થયા?
언제 저렇게 커서 어른이 되지? 언제 저렇게 성장해서 자기 몫을
મેં તેની પહેલાં ક્યારેય કલ્પના કરી ન હતી.
과거에는 생각도 못했던 일들.
શું તેનો અર્થ આ નથી કે આપણો સ્વર્ગ જવાનો દિવસ નજીક આવી રહ્યો છે?
천국 점점 이제 더 가까워진 거 아닙니까? 예, 그래서 나이 먹는다고 두려워하거나 서두르지 마시고 인생이라는 남은 그 삶의 시간 속에 어떤 재료를 많이 보내서 천국에서 아름다운 집을 하나 지을 수 있을까?
તેથી ડરશો નહીં કે તમારી ઉંમર વધી રહી છે, પણ પોતાને પૂછો, મારા જીવનના બચેલા સમયમાં એક સુંદર ઘર બનાવવા માટે હું સ્વર્ગમાં કઈ સામગ્રી મોકલી શકું છું?
예전에 여러분들에게 그 설명을 한 적이 있습니다.
મેં તમને આ દ્રષ્ટાંત પહેલાં એકવાર કહ્યું હતું.
어떤 그 하나님을 믿던 신자가 그래서 이제 천국을 가게 되고
એક વિશ્વાસી મરી ગયો અને સ્વર્ગના રાજ્યમાં ગયો, આ વિચારીને કે તે ત્યાં એક સરસ ઘરનો માલિક હશે, કેમ કે તેની પાસે ચર્ચમાં એક શીર્ષક હતું.
자기는 그동안 교회에서 생각하기 때문에 천국에 좋은 집을 소유할 줄로 생각하고 가보니까 금이 창창한 아파트 단지가 쫙 나오더라.
ત્યાં તેણે શાનદાર સોનાના વૈભવી અપાર્ટમેન્ટ જોયા. મારા માટે એક હશે એવું વિચારીને તે માર્ગદર્શક સ્વર્ગદૂતની પાછળ ચાલ્યો, પણ સ્વર્ગદૂત તેમની પાસેથી પસાર થઈ ગયો.
저 중에 내가 살 집이 하나 있겠구나. 갔는데 안내하는 천사가 그쪽 길을 이제 스쳐서 지나가는 겁니다.
તે થોડો નિરાશ થયો, પણ વિચાર્યું ચોક્કસ એક બીજું ઘર હશે.
조금 실망은 됐지만 뭐 그래도 또 집이 있겠지 하고 보니까 그것보다는 못하지만 아주 화려한 집이 나오더라고요.
પછી તેણે એક બીજું ઘર જોયું જે થોડું ઓછું ભવ્ય હતું, પરંતુ હજી પણ ખૂબ વૈભવી હતું.
거기도 스쳐 지나가는 겁니다.
જોકે તેઓ તેમાંથી પણ પસાર થઈ ગયા.
아니, 내 집이 최소한 저 정도는 될 텐데 하고 생각을 했는데 그런 집들은 스쳐 지나가는 거예요.
તેણે વિચાર્યું, ઊભા રહો, મારું ઘર ઓછામાં ઓછું એવું હોવું જોઈએ.
근데 아주 오두막 수준의 어떤 집 앞에 이르러서 저게 이제 당신이 할 집이다.
જોકે તેઓ આ બધા ઘરો પાસેથી પસાર થઈ ગયા. છેવટે એક ઝૂંપડીની સામે પહોંચીને સ્વર્ગદૂતે કહ્યું, આ તે જગ્યા છે જ્યાં તમે રહેવાના છો.
그래서 천사에게 조금
તેથી તેણે સ્વર્ગદૂત સામે થોડો વિરોધ કર્યો.
아니 내가 교회에 많은 직분을 가지고 신앙생활도 오랫동안 왜 내게는 저런 집이 주어지느냐고 말이에요.
મારી પાસે ચર્ચમાં એક શીર્ષક હતું અને હું લાંબા સમયથી વિશ્વાસી છું, તો મને એવું સ્થાન કેમ આપવામાં આવ્યું છે?
그러니까 천사가 하는 얘기가 천국에는 지상에서 보내온 재료를 가지고 각자의 집을 지어주기 때문에
સ્વર્ગદૂતે સમજાવ્યું, સ્વર્ગના રાજ્યમાં પૃથ્વીથી મોકલવામાં આવેલી સામગ્રીથી ઘર બનાવવામાં આવે છે અને તમે મોકલેલી સામગ્રી આનાથી વધારે નથી.
당신이 보낸 재료는 저 정도밖에 안 되었기 때문에 저 정도의 집을 가질 수밖에 없는 거라고 말이에요. 그게 이제 계시록에 나온 행한 대로 어떻게 한다고 보죠?
પ્રકટીકરણની પુસ્તક પ્રમાણે પરમેશ્વર આપણને કેવી રીતે બદલો આપશે?
예. 그러니까 지금 많이 천국의 분복을
તેથી હવે આપણે સ્વર્ગમાં ઘણા આશીષોનો સંગ્રહ કરવાની જરૂર છે.
믿음의 분복, 또 사랑의 분복, 또 소망의 분복, 하나님의 나라를 올바르게 또 잘 안내하는 어떤 분복, 전도의 축복, 또 뭐 말씀의 축복, 모든 어떤 그 축복들을 지금 이 땅에 우리가 살아가는 동안에 정신을 차려야 되죠.
વિશ્વાસ, પ્રેમ, આશા, બીજાનું પરમેશ્વરના રાજ્યમાં માર્ગદર્શન, સુવાર્તા પ્રચાર, પરમેશ્વરના વચન શીખવવા વગેરે આશીષો. જ્યારે આપણે આ પૃથ્વી પર જીવી રહ્યા છીએ, આપણે સચેત રહેવું જોઈએ, નહીતર એ ક્ષણમાં 10 વર્ષ પસાર થઈ શકે છે.
그렇지 않으면 10년이라는 시간 순식간에 지나가거든요. 그럼 그 세월 동안에 천국을 위해서 아무것도 못하고 산 사람도 있을 것이고, 천국을 위해서 하루하루를 알차게 이렇게 살아간 사람도 있을 것입니다.
ત્યારે એવા લોકો હશે જે સ્વર્ગ માટે કંઈ પણ કર્યા વગર જીવ્યા છે અને જેઓ સ્વર્ગ માટે દરરોજ ફળદાયી રૂપથી જીવ્યા છે.
이 땅에서 우리 대신해서 십자가에 피 흘려 돌아가신 그런 하나님의 인생의 은혜를 생각하고 우리를 위해서 살아가는 것이 가장 은혜로울까?
જ્યારે આપણે પરમેશ્વરની કૃપા પર વિચાર કરીએ છીએ, જેમણે આપણા માટે ક્રોસ પર સ્વયંનું બલિદાન કર્યું, તો આપણે પોતાને પૂછવું જોઈએ, જીવવાની સૌથી અનુગ્રહપૂર્ણ રીત કઈ છે?
가치 있습니다.
એકવાર આ ટૂંકી તક પૂરી થઈ ગયા પછી
인생이라는 이 짧은 기회의 시간이 끝나고 나면 이제 영원히 이 땅에서 하나님께 영광 돌릴 수 있는 기회는 더 이상 주어질 수가 없습니다.
આપણી પાસે આ પૃથ્વી પર પરમેશ્વરને મહિમા આપવાની તક નહીં હોય.
하늘의 천사들이 부러워할 만한 이와 같은 어려운 조건은 우리에게 주어졌습니다만 다른 것을 위해서 지금 이렇게 소비해버리는 시간이 나중에는 오두막집도 이제 못 얻는 그런 어떤 형편이 되고 말겠죠.
આપણને એવી પરિસ્થિતિઓ આપવામાં આવી છે જેનાથી સ્વર્ગદૂતો પણ ઈર્ષા કરશે. પરંતુ જો આપણે આપણો સમય બીજી વસ્તુઓ પર વેડફી નાખીએ છીએ તો છેવટે આપણે એક ઝૂંપડું પણ નહીં લઈ શકીશું. આવો આપણે અનંતકાળનું સુખ માણવા માટે બધી જરૂરી તૈયારીઓ ખંતથી કરીએ.
영원 세세토록 영락을 누릴 수 있는 그런 만반의 준비를 차곡차곡 합시다.
આવો આપણે પ્રાર્થના, પ્રચાર અને આપણા સિયોન પરિવારના સભ્યો સાથે એક થવાના દ્વારા સદગુણનું નિર્માણ કરીએ.
기도로서도 공덕을 쌓고 또 전도로서도 덕을 쌓고 시온의 가족들과 서로 연합하는 가운데서 덕을 쌓으시고
તમે જે એકઠું કર્યું છે તે ક્યારેય લેવામાં નહીં આવે.
쌓아놓으시면 절대 남의 것이 아닙니다.
તે બધું જ આપણું થશે.
전부 내 것이 됩니다.
જે લોકો સમજે છે તે તેના પર કાર્ય કરે છે, જ્યારે જે લોકો નથી સમજતા તેઓ ચૂકી જાય છે.
깨달은 사람들은 실행하고 깨닫지 못한 사람들은 놓칠 수밖에 없습니다.
પરમેશ્વર આપણને સમાન રીતે સમય આપતા હોવાથી તેથી મને આશા છે કે આપણે બધા તે સમયની અંદર સર્વોત્તમ માર્ગ શોધી લઈશું તથા આપણા ઘણા સ્વર્ગીય ભાઈઓ અને બહેનોને તે માર્ગ પર લઈ જઈશું જ્યાં પિતા અને માતા કહે છે, આવો.
시간을 하나님께서 동등하게 주셨으니까 그 시간 속에 내가 할 수 있는 최선의 어떤 그 길들을 다 찾아가면서 아버지 어머니께서 오라 하시는 이 길로 우리 형제 자매들을 인도하고 안내할 줄 아는 모두가 되시기 바라겠습니다.
આશા કરતા કે તમે ઘણો અનુગ્રહ પ્રાપ્ત કર્યો છે. હું આજનો ઉપદેશ સમાપ્ત કરવા ઈચ્છીશ.
오늘 이 말씀이 아니길 바라면서 말씀 마칩니다.
તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.